ધારીજીએ દામાણી હાઈસ્કૂલ તેમજ વીપીજી ગર્લ્સ હાઇસ્કુલ ખાતે ધોરણ દસની માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો તો દામાણી સ્કૂલ ખાતે ધારીના પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ બુવા તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ઘનશ્યામભાઇ હીરપરા પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય અનુભાઈ લલિયા અતુલભાઈ કાનાની સહિતના લોકોએ વિદ્યાર્થીઓને તિલક કરી ચોકલેટ અર્પણ કરી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો તેરી શાળાના મનન સર બારડ એસએસ પરમાર સાહેબ સ્ટાફ દ્વારા જણાવેલ કે શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓની પરીક્ષાને લઈ કોઈ ડર કે દહેશત ન રહે તે માટે શાળાના તજજ્ઞ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને વિશેષ સમજણ આપવામાં આવી હતી ધોરણ દસની બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓને એક ગતિઓનો પાયો હોય છે કે પોતાની કારકિર્દીનું ઘડતર આના ઉપરથી જ કરે છે કે જેવી વિવિધ બાબતો ઉપર વિશેષ સમજણ આપવામાં આવી હતી તરત ધોરણ દસની માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાને લઈ ધારી પોલીસ સ્ટાફ દ્વારા પૂરતો પણ પોલીસ બંદોબસ્ત ચાલવા બાબતો સંજય વાળા કલમ સખતીની સારી આજરોજ ફેબ્રુઆરી માર્ચ 2025 માં એસએસસી અને જેએસસી ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે એકદમ શાંતિપૂર્ણ માહોલ માં શ્રી જીએન દામણી હાઈસ્કૂલ માં આજે પરીક્ષા શરૂ થઈ રહી છે ધારી ગામના અગ્રગણી લોકો પદાધિકારીઓ તમામ લોકો સાથે ગામના અન્ય લોકો પણ વાલીઓ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે ભેટ આપી ફૂલ ગુલાબ આપી સ્વાગત કરેલ છે અભિવાદન કરેલ છે અને એકદમ શાંત અને સ્વસ્થ જીતે પરીક્ષા આપી શકે એ માટે શુભકામના પાઠવેલ છે બાબુભાઈ પ્રમુખ જયભાઈ બાદ આજરોજ બોર્ડની પરીક્ષા બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરીક્ષાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે તાલુકા ભાજપ દ્વારા ધારાસભ્ય શ્રી દેવીભાઈ કાકડીયા તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી મનસુખભાઈ ભોવાના માર્ગદર્શનમાં અમે બાળકોને ચોકલેટ મોંડાની મોઢા મીઠા કરી અને પેન બેટમાં આપી શુભેચ્છાઓ પાઠવી